જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે પૂગ્યા બામણાસા ઘેડ, જ્યાં ભૂતનાથ મંદિર છે. એની બાજુમાં માંડા બાપાનું મંદિર આવેલું છે. ત્યાં જવું આપણે આજે દર્શન કરવા. હવે આપણે પૂગી ગયા મઠની અંદર. એકદમ મસ્ત ખુલ્લી જગ્યા અને શાંત વાતાવરણ. હવે આપણે પૂગી ગયા મંદિરે. જય શ્રી સુરાપુરા માંડા બાપા. પ્રજાપતિ કુંભાર ચાંડેગરા પરિવારના શ્રી સુરાપુરા બાપા. આના ભુવા શ્રી શ્રી હરસુખભાઈ દામજીભાઈ ચાંડેગરા, હાલ સુરત. બાપાના મંદિરની બાજુમાં જ મહાદેવનું પણ મંદિર આવેલું છે. હે માંડા બાપા, બધીની મનોકામના પૂરી કરો. તમે વિડીયોના માધ્યમથી ઘરે બેઠા માંડા બાપાના દર્શન કરો. જય માંડા બાપા.
બહારની સાઈડથી આખા મંદિરનો નજારો છે. તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મોજ મજા મસ્તી કરતા રહ્યો, ઘેર બેઠા દેવ દર્શન કરતા રહ્યો.